અમદાવાદના MLA Amit શાહે જે લેટર બોમ્બ કર્યો તેને લઈ અને કાર્યવાહી કરવામાં આવી છે. કાર્યવાહી શરૂ કરાઈ છે. કોચરબ આશ્રમ પાસે અશાંત ધારાને લઈ અને એએમસી એક્શનમાં આવ્યું. કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મકાન માલિકે કરેલા વધારાના સ્ટ્રક્ચરને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. MLA Amit શાહના લેટર બોમ્બ બાદ કાર્યવાહી શરૂ કરવામાં આવી. કોચરબ આશ્રમ પાસે અશાંત ધારાના અમલને લઈ અને કાર્યવાહી શરૂ કરાઈ છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ભૌમિક આપણી સાથે લાઈવ જોડાયા છે. ભૌમિક, અશાંત ધારાને લઈને જે રજૂઆત કરવામાં આવી એમએલએ દ્વારા, ત્યારબાદ શું કાર્યવાહી ચાલી રહી છે?
જીલન, બિલકુલ આપનું કહેવા માગીશ કે એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે એક પત્ર લખ્યો હતો અને અશાંત ધારાને લઈને તેમનું કહેવું હતું કે વધારાનું બાંધકામ કે જે કરવામાં આવ્યું છે તે મિલકતોનો ઉલ્લેખ કર્યો હતો. આમ આ પત્ર બાદ અત્યારે જે જગ્યાએ અમે ઊભા છું, હું આપને બતાવીશ કે જે બંગલો છે તેના મૂળ મકાન માલિક છે તેમણે પોતાએ સ્વેચ્છાએ તેમનું જે વધારાનું બાંધકામ કહેવામાં આવી રહ્યું છે, એટલે કે બંગલાની આજુબાજુમાં જે સ્ટ્રક્ચર છે તેને વહેલી સવારથી તોડવાની શરૂઆત કરી છે. તમે જોઈ રહ્યા છો કે ઉપરનો આખો શેડ સહિતનું જે સિમેન્ટનું બાંધકામ છે કે સાથેનો સ્ટોર રૂમ કે જે પણ છે તે આખો તોડી પાડવામાં આવ્યો છે. બીજું હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ, તેમનું કહેવું છે કે વધારાનું જે સ્ટ્રક્ચર છે તેને તોડવા માટે તે પોતે જ તેમણે કારીગરોને બોલાવી અને તોડવાની શરૂઆત કરી છે. તો જે રીતના સ્થિતિ બની રહી છે, અશાંત ધારાને લઈને અમિત શાહે પત્ર લખ્યો હતો, જે વાત કરવામાં આવી હતી, પણ વહેલી સવારથી જ આ બંગલાની અંદર અત્યારે તોડવાની શરૂઆત કરી છે. મારી સાથે મકાન માલિક પણ છે, તેમની સાથે હું વાત કરીશ. જી, આપનું નામ?
ડૉક્ટર દિલીપ મોદી.
મોદી સાહેબ, શું છે આ આખી ઘટના, શું છે?
અમે તો આ બંગલો મુસ્તફાભાઈને 2.5-3 વર્ષ પહેલાં આપી દીધો હતો. એ બાદ એમણે થોડું રંગરોગાન અને સમારકામ કરેલું છે અને એ પણ રિવાઇઝ પ્લાન અમારી પાસે છે અને જે ઇમ્પેક્ટ ફી હોય એ પણ અમે એક્સ્ટ્રા ભરીને બધું એટલે ઓફિશિયલ જ છે. જે કંઈ વધારાનું હતું એ અત્યારે મુસ્તફાભાઈ કાઢી કાઢે છે. એટલે આમાં કોઈ બીજું અનધિકૃત કોઈ બાંધકામ છે નહીં.
ધારાસભ્યએ કહ્યું છે કે અશાંત ધારાનો ભંગ કરવામાં આવી રહ્યો છે, લોકો મિલકત ખરીદી રહ્યા છે, તેને લઈને આ વિવાદ મોટો છે.
હવે આ સોસાયટીના અમે 10 મેમ્બર, 11 જણા મેમ્બર છે. બધાએ પોતાના પ્રેમથી અને એકબીજાને સમજીને અમે આ મિલકતનો સોદો કરેલો છે. આમાં કોઈ ધાક ધમકી કે એવું કશું છે નહીં. આટલી મોટી પ્રોપર્ટીને મારે જરૂર નહોતી એટલે મેં એમને આપી દીધી અને અમારે ઘણા વર્ષોથી સંબંધ છે એમને.
કેટલા મકાનો ટોટલ વેચવામાં આવ્યા? આપે કીધું 10-11.
હા, 9થી 10 એપાર્ટમેન્ટ છે નૂતન સર્વોદય સોસાયટીમાં. બધાએ પ્રેમથી બધાને એમને આપેલા છે.
મુસ્તફાભાઈ અહીંયા હાજર હોય કોઈ એમના તરફથી કોઈ પણ અહીંયા જે હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ, કોર્પોરેટર ઇકબાલભાઈ પણ છે. ઇકબાલભાઈ, અમિત શાહે પત્ર લખ્યો છે કે અશાંત ધારાનો ભંગ થાય છે, નીતિ નિયમોનો ભંગ થાય છે અને સોસાયટીઓ કબજે કરવામાં આવી રહી છે.
જી ભૌમિક, આપને રોકવા માંગીશ.